ગુજરાતના વાતાવરણમાં વાવાઝોડાની જેમ ફૂંકાશે તેજ પવનો. ઉત્તરાયણના તહેવાર ઉપર પતંગ રસિયાઓ જાણી લે, કારણ કે રાજ્યની અંદર મિત્રો આ વર્ષે તહેવાર ઉપર તેજ પવનો ફૂંકાવાની સંભાવના. રાજ્યના વાતાવરણની અંદર સતત જાન્યુઆરી મહિનામાં બદલાવો આવ્યા છે ને જેમાં ઉત્તરાયણ પહેલાં મિત્રો હવામાન વિભાગ પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે માવઠાની આગાહી આપી રહ્યું છે. એટલું જ નહીં, અત્યારે ગુજરાત ઉપર મિત્રો ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ઉત્તરી પૂર્વના પવનોની અસર અને ઠંડીની વચ્ચે રાજ્યની અંદર મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસોમાં ઠંડી પડવાને લઈ ઉત્તરાયણ જેવા તહેવારો ઉપર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાવાઝોડાની જેમ તેજ પવનો અને મિત્રો જાણી લેજો કે ઉત્તરાયણ મકર સંક્રાંતિના તહેવાર ઉપર સૌરાષ્ટ્ર, અમદાવાદ, સુરત, ગાંધીનગર, વડોદરા જેવા મોટા શહેરોની અંદર પવનની ઝડપ કેટલાક વિસ્તારોની અંદર તો મિત્રો રહેવાની છે ભારે. પતંગ રસિયાઓની શું મજા બગાડશે આ પવનની ગતિ? તો બીજી તરફ ગુજરાતના વાતાવરણમાં ઉત્તરાયણ ઉપર વાદળછાયા વાતાવરણથી માંડીને અંબાલાલ પટેલે માવઠા સુધીની આગાહી કરી દીધી છે. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે ગુજરાત રાજ્યને લઈ હવામાનને લઈને અત્યારે હવામાન વિભાગ શું કહી રહ્યું છે, અંબાલાલ પટેલની માવઠા, ઠંડી અને પવનની આગાહી. આ સાથે જ આપણે મોડલના આધારે પણ જાણીશું કે ચૌદમી જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે ગુજરાતના જુદા જુદા શહેરોની અંદર પવનની ઝડપ મિત્રો સવાર, બપોર અને સાંજના સમયગાળા દરમિયાન કેવી રહેવાની છે. આવનારા દિવસોને લઈ પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો માવઠાની સંભાવના અને જેમાં ગુજરાતમાં ખેડૂતોને ખાસ ઉનાળુ પાકોને લઈને પરેશ ગોસ્વામી એક સલાહ સૂચન આપી. આ તમામ અપડેટ આપણે એક પછી એક આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો શિયાળાના મોસમની અંદર મિત્રો ગુજરાત ઉપર ઠંડીના મારની સાથે જ માવઠાનો પણ માર રહેતો હોય છે, કારણ કે ઉત્તરી ભારત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવતા રહેતા હોય છે. દક્ષિણીય ગુજરાત, દક્ષિણી ભારતના ભાગોમાં નવી નવી બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી સિસ્ટમો બનતી હોય છે ને જેના કારણે આપણા ગુજરાત ઉપર મિત્રો પલટાઓ નોંધાતા હોય છે. ત્યારે આપને જણાવી દઈએ તો હાઈ અને મિડ લેવલના વાદળોની અસર ગુજરાતના વાતાવરણમાં છેલ્લા બે દિવસથી નોંધાતી હતી. એવામાં અત્યારે આપને જાણી દઈએ તો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના કયા રાજ્યોની અંદર કેવી આગાહી આપવામાં આવી છે, કારણ કે ઉત્તરીય ભારત ઉપર મિત્રો આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે તમે જોઈ શકો છો અત્યારે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ લાગુના વિસ્તારોથી લઈ ચાઇના ઉપર વાસ સિસ્ટમી વાદળોનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે.
ગઈકાલ સુધી રાજસ્થાન ઉપર હતું ને અત્યારે એને લઈને છેલ્લી કેટલીક કલાકો દરમિયાન ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી વિસ્તારોની અંદર માવઠાની આગાહી આપવામાં આવી હતી, પરંતુ હવે પછીની કલાકોમાં હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણમાં શુષ્ક રહેવાની આગાહી કરી છે. પરંતુ અત્યારે આગળના દિવસોને લઈ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની માવઠાની આગાહી આવી રહી છે. ખાડીમાં પણ અત્યારે દક્ષિણી વિસ્તારો ઉપર વરસાદી સિસ્ટમની અસરના કારણે મિત્રો તમિલનાડુ અને આંધ્રપ્રદેશના ભાગોમાં હવામાન વિભાગ ભારે વરસાદની પણ આગાહી આપી રહ્યું છે. મધ્યપ્રદેશ, છત્તીસગઢ લાગુના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના, તો ઉત્તર પ્રદેશના ભાગોમાં પણ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે વરસાદની આગાહી આપવામાં આવી છે. બાકી રાજસ્થાન, હરિયાણા, પંજાબના વિસ્તારોમાં કોલ્ડ વેવની સંભાવના અને મિત્રો ફોગ એટલે કે ધુમ્મસમયની આગાહી રહેશે. ચૌદ તારીખ અને તેર તારીખના આગાહીના નકશામાં પણ તમે જોઈ શકો છો મિત્રો, દક્ષિણી બંગાળાની ખાડીના કાંઠાના રાજ્યોમાં વરસાદની સંભાવના, તો પૂર્વી ભારતના રાજ્યોમાં પણ વરસાદ અને ઉત્તરી ભારતના ભાગોની અંદર ધુમ્મસ, કોલ્ડ વેવની સંભાવના, ઠંડીની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ આગળના દિવસનો પણ વાત કરવામાં આવે તો ગુજરાતના વાતાવરણમાં ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી છેલ્લી કેટલીક કલાકો દરમિયાન ઉત્તરી ભારત ગુજરાતના જે વિસ્તારો હતા કે જ્યાં વરસાદની આગાહી આપવામાં આવી હતી, પરંતુ હવે પછી અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં શુષ્ક વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી ગુજરાત રાજ્યની અંદર મિત્રો ચૌદ તારીખથી ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો આવે ને ચૌદ, પંદર, સોળ તારીખ દરમિયાન હાઈ અને મીડિયમ લેવલના ક્લાઉડ દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં આવવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. અને જેના કારણે મિત્રો ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના તહેવાર અને વાસી ઉત્તરાયણના તહેવારોમાં દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી વરસાદી છાંટા, માવઠા રૂપી વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો ખાસ કરીને ઉત્તરાયણના તહેવાર ઉપર અમદાવાદ જેવા શહેર હોય, રાજકોટ, સુરત, વડોદરા જેવા શહેરોની અંદર ઉત્તરાયણને ધામધૂમથી ઉજવવામાં આવે છે ને જેમાં પવનની ઝડપને લઈને ચિંતાના સમાચાર છે, કારણ કે આ વર્ષે ઉત્તરાયણના તહેવાર ઉપર તેજ પવનો ફૂંકાવાની સંભાવના જોવા મળી રહી છે. મિત્રો આપણે મોડલના આધારે જાણીએ તો આ માવઠું ભારત સહિત ગુજરાતના કયા વિસ્તારોને અસર કરવાનું છે ને કયા વિસ્તારોમાં કેવા પવનની કેટલા કિલોમીટરની ઝડપ રહેશે. તો સૌથી પહેલાં તો અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપરથી જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળો હતા એ હટી ચૂક્યા છે, પરંતુ ખાસ કરીને ચૌદ તારીખ આજુબાજુ તમે જોઈ શકો ફરી ગુજરાતના વાતાવરણમાં ધીમે ધીમે વાતાવરણની પલટો, મીડિયમ અને હાઈ લેવલના વાદળો આવવાની સંભાવના ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રહેશે.
અને જેના કારણે તમે જોઈ શકો છો મિત્રો, વાસી ઉત્તરાયણ સોળ જાન્યુઆરી આ દિવસો દરમિયાન ગુજરાતના સૌરાષ્ટ્ર સુધીના પંથકો સુધી વાદળો રચાવાની સંભાવના રહેશે. જેમાં સૌરાષ્ટ્રમાં પણ તમે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતના પણ વલસાડ, મહારાષ્ટ્રથી લઈ ડાંગ, તાપી, નર્મદાથી લઈ સુરત અને વડોદરા સુધીના પંથકો ઉપર આ આવનારા દિવસોની અંદર માવઠા રૂપી વાદળાઓ રચાવાની સંભાવના રહેશે. વધુમાં આપને જણાવીએ મિત્રો તો જોઈ શકો છો કે ઉત્તરાયણના તહેવાર ઉપર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાદળાઓ રચાઈ શકે છે. તહેવાર ઉપર દક્ષિણી ગુજરાત જેમાં સુરત, ભરૂચ, આ સાથે જ જોઈ શકો છો ખાસ કરી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના બોર્ડરના અને ગાંધીનગર, ઉત્તર ગુજરાતના પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો ઉપર મીડિયમ લેવલના વાદળો વાતાવરણમાં રચાવાની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રની અંદર વાતાવરણ ચોખ્ખું રહેશે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મિત્રો સૌથી વધારે પવનની ઝડપ ઉત્તરાયણના તહેવાર ઉપર જોવા મળી શકે. અમે તમને અહીં બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને સૌથી પહેલાં તો ઉત્તરાયણ ઉપર જે ઠંડીનો માહોલ રહેવાનો છે, જેમાં વહેલી સવાર દરમિયાન સૌરાષ્ટ્રની અંદર મિત્રો પંદર ડિગ્રી સુધીના તાપમાન નીચા જઈ શકે, તો અમદાવાદની અંદર સોળ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર બારથી તેર ડિગ્રી સુધીનું નીચું તાપમાન ઠંડી વહેલી સવારે જોવા મળી શકે. પરંતુ પવનની ઝડપની પણ વાત કરવામાં આવે તો જેમાં સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે પવનની ઝડપ મિત્રો દસ કિલોમીટરથી લઈ બાર કિલોમીટર સુધીની જોવા મળી શકે. અમદાવાદ જેવા શહેરોની અંદર મિત્રો ઉત્તરાયણની વાત કરવામાં આવે તો વહેલી સવાર દરમિયાન અમદાવાદ શહેરની અંદર દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. પરંતુ મિત્રો જોટાના પવનોની ઝડપ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વધારે નોંધાઈ શકે છે ને જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઉત્તરાયણ ઉપર મિત્રો અઠ્યાવીસથી લઈ અને બત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. એટલે કે જોટાના પવનો ભારે ફૂંકાવાની સંભાવના ઉત્તરાયણ ઉપર જોવા મળી રહી છે. તો સાથે જ આપને જણાવી દઈએ, અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરો જેમાં અમદાવાદની અંદર વહેલી સવારે દસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપ અને દિવસ દરમિયાન એટલે કે જેમાં અગિયાર વાગ્યાથી લઈ મિત્રો બપોર સુધીના સમયગાળા દરમિયાન અમદાવાદના પણ શહેરોની અંદર જોટાના પવનો ભારે ફૂંકાઈ શકે છે. માહિતી મેળવીએ તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વહેલી સવાર દરમિયાન દસથી પંદર કિલોમીટરની ઝડપના પવનો સાથે દિવસ એટલે કે અગિયારથી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન પણ તમે જોઈ શકો છો સામાન્યથી થોડી વધારે ઝડપના પવનો દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં મકર સંક્રાંતિ ઉપર ફૂંકાઈ શકે. અમદાવાદ જેવા શહેરોની અંદર મિત્રો બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના જોટાના પવનો, તો ઉત્તર ગુજરાતની અંદર કમ્પેરેટિવલી ઓછો પવન, પરંતુ સૌરાષ્ટ્રમાં પવનની ઝડપ સારી એવી નોંધાઈ શકે છે.
આ સાથે જ આપણે જોઈ શકીએ છીએ સાંજના સમયગાળા દરમિયાન મિત્રો અમદાવાદ શહેરની અંદર અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો, તો રાજકોટ જેવા શહેરની અંદર સાંજ દરમિયાન ઉત્તરાયણના દિવસે સત્તર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ શકે. એટલે મિત્રો સામાન્ય ઝડપ કરતાં થોડી વધારે પવનની ઝડપ ગુજરાતના વાતાવરણમાં નોંધાઈ શકે ને જેમાં સૌરાષ્ટ્રમાં પવન થોડો વધારે નોંધાય. અમદાવાદ શહેરની અંદર પણ સવાર દરમિયાન થોડી ઓછી, પરંતુ અગિયાર બાર વાગ્યાના સમયગાળા દરમિયાન પવનની ઝડપ સારી એવી નોંધાઈ શકે છે ને જેમાં સૌરાષ્ટ્રની અંદર ત્રીસ કિલોમીટર કરતાં પણ વધુ ઝોટાના પવનો સાથેની ગતિવિધિ ઉત્તરાયણ ઉપર નોંધાઈ શકે છે. ને હવે પછી મિત્રો આપણે માવઠાને લઈને વધુમાં જણાવીએ તો તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તરી ભારત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અઢાર તારીખ આજુબાજુ આવી રહ્યું છે ને જેના કારણે ઉત્તરી ભારતના રાજ્યોની અંદર ફરી વરસાદની આગાહી રહેશે. હાઈ લેવલના ક્લાઉડ ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં આવનારા અઠવાડિયાની અંદર બનવાની સંભાવના રહેશે. કચ્છ લાગુ ઉત્તરી ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ફરી વાતાવરણમાં પલટો અઢાર તારીખ આજુબાજુથી લઈ બાવીસ તારીખની વચ્ચે નોંધાવાની સંભાવના તમે જોઈ શકો છો. ખાસ કરીને અઢાર જાન્યુઆરી સત્તર જાન્યુઆરીની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે ને જેમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં માવઠું પડવાની પણ સંભાવના રહેશે. જોકે આ માવઠું મિત્રો માત્ર છાંટા સ્વરૂપે પડે, વધુ કોઈ મોટા માવઠાની સંભાવના નથી. એમાં પણ મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી જે આગાહી આપવામાં આવી છે જેમને લઈને આપને જણાવીએ તો તેમણે આગાહી આપતા જણાવ્યું છે મિત્રો કે રાજ્યની અંદર ઉત્તરાયણ ઉપર પવનની ઝડપ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વધુ નોંધાઈ શકે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે ચૌદ તારીખ કરતાં પવનની ઝડપમાં ઘટાડો નોંધાશે. પરંતુ ચૌદથી લઈ સોળ જાન્યુઆરીની વચ્ચે વાદળો ગુજરાતના વાતાવરણમાં આવશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વધુ વાદળા રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો આણંદ, નડિયાદ, ખેડા, આ સાથે જ વડોદરા લાગુના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ, તો પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદી છાંટા પડવાની સંભાવના ચૌદ તારીખ, વાસી ઉત્તરાયણની પંદર તારીખ અને સોળ જાન્યુઆરીના દિવસો દરમિયાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી માવઠાની સંભાવના. બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી ભેજ આવશે, વાદળો લાવશે, તાપમાનને ફરી સામાન્ય થઈ જશે અને મિત્રો અઢાર તારીખથી ફરી ગુજરાતમાં ઠંડી વધશે. અંબાલાલ પટેલે મિત્રો બાવીસ જાન્યુઆરીની પાસે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે અને ફરી ગુજરાતમાં માવઠાની સંભાવના વ્યક્ત કરી છે. આ બધા આગાહીની વચ્ચે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામી તરફથી આવનારા દિવસોની અંદર આ વર્ષે મિત્રો આ જાન્યુઆરી મહિનો ઠંડીમાં જશે, ફેબ્રુઆરી મહિનો પણ ઠંડીમાં જવાને લઈ આગાહી આપવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ મિત્રો ફરી એકવાર અઢાર તારીખથી લઈને ત્રેવીસ તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર માવઠું થવાની આગાહી કરવામાં આવી છે.
આ અઠવાડિયાના અંતિમ જેમાં અઠ્યાવીસ ખાસ અઢાર તારીખથી લઈ ત્રેવીસ તારીખની વચ્ચે ગુજરાતના અમુક વિસ્તારોમાં માવઠાની સંભાવના. તો બીજી તરફ મિત્રો, વધુમાં એમણે જણાવ્યું કે જે ખેડૂતોએ ઉનાળુ પાકના વાવેતર માટે તૈયારી કરી લીધી હોય તો હમણાં ઠંડી હોવાના કારણે ઉનાળુ પાકોને વાવવા માટે હમણાં મુલતવી રાખવું જોઈએ, કારણ કે આ ઠંડીનો માહોલ લાંબો ચાલી શકે છે, જેના કારણે ખેડૂતોના પાકોની અંદર નુકસાની અથવા તો પૂરતા પ્રમાણમાં.